લોકલ ક્રાઇમ બ્રાન્ચ બોટાદના કર્મચારીઓને એક હકીકત મળી હતી કે નાગલપુરનો તુલસીભાઈ કાનજીભાઈ ઠોળિયા નામનો વ્યક્તિ છે એ ફોર વ્હીલ જે મોંઘી ગાડીઓ હોય છે એની લેવેજનું કામ કરે છે અને શંકાસ્પદ છે જે આધારે એને ડિટેન કરી અને પૂછપરછ કરતાં એણે અલગ અલગ જગ્યાઓ પરથી જે ચોરીની મોંઘી ગાડીઓ હોય એ મેળવી અને બીજાને વેચી દેવાની એ પ્રકારની એમો આચરી અને વાહનો ભેગા કરેલા એ પૈકી પોલીસે તપાસ દરમિયાન કુલ આઠ ગાડીઓ જેમાં એક કિયા એક ક્રેટા ત્રણ ફોર્ચ્યુનર અને સુઝુકી કંપનીની એક એસક્રોસ છે એક બ્રેઝા અને એક બલેનો એ રીતે કુલ અત્યાર સુધીમાં એક કરોડ અને એકવીસ લાખ નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે તપાસ દરમિયાન આ જે કિયા ગાડી છે ક્રેટા અને એક ફોર્ચ્યુનર એ ત્રણ ગાડીઓ અંગે દિલ્હીમાં ગયા જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં ત્રણ ચોરીના ગુના નોંધાયેલા છે બાકીની જે ગાડીઓ છે પાંચ એના એન્જિન ચેસીસ નંબર આધારે વધુ તપાસ ચાલુ છે વિશેષમાં આ જે આરોપી છે એની સાથે આ ગુના ચોરીના આચરવામાં બીજા પણ સંડોવાયેલા હતું જે બીજે સુર થે બાલો સુરતનો રહેવા છે જેને એક રમેશુર થે રામો એ આના જ જ્ઞાન નથી એની પણ હજુ આ કામે ધરપકડ કરવાની બાકી છે ફરાર છે ફરાર છે એને તો એ હાથમાં આવ્યા પછી જ અમે કહી શકીશું હાલનો આરોપી છે એના અંગે અમે તપાસ કરીએ છીએ આના સિવાય બીજે કાક્યા આપણે જોયું એમ અગાઉના જે ચોરીના ગુના છે એ પણ બીજા રાજ્યમાં એણે આચરેલા એટલે બીજા રાજ્યમાં વગેરે જગ્યાએ તપાસ કરી અને એનો ગુના ઇરિયા છે કે છે એની તપાસ ચાલુ છે પણ એમોની વાત કરીએ તો આ લોકો જૂની આ રીતે ચોરીની ગાડીઓ મેળવી અને એ ગાડીઓ જેને વેચવાની હોય એને એક કાર ડેકો એપ આવે છે કે જેમાં એક્સિડન્ટમાં જે ગાડીઓ લોસ થઈ હોય એવી ગાડી વેચાણમાં હોય તો એ ગાડી આ લોકો મેળવી એના આરસી બુક અને દસ્તાવેજો મેળવી અને એના એન્જિન ચેસિસ નંબર આ ચોરીની ગાડીઓ ઉપર લગાડી અને જે ખરીદનાર હોય એ વેચતા હોય આ ટાઈપની એમો યુઝ કરે છે પછી તો આ લોકો જુદી જુદી પ્રકારની એમો યુઝ કરતા હોય એ અંગે વિગતવાર તપાસ હાલ હજી ચાલુ છે